કાલુપુર સ્ટેશનની બાજુનો રોડ ત્રણ વર્ષ માટે બંધ. કાલુપુર સ્ટેશનવાળા રોડ પરથી નીકળતા લાખો વાહન ચાલકોને અસર થશે. સ્ટેશનની બાજુના આ રોડની એક લેન બંધ કરી છે, જેથી જો તમે સાળંગપુર તરફથી આવો છો, તમારે પાંચ કૂવા થઈને અંદરથી સીધા સ્ટેશનના ગેટની સામે બહાર નીકળવાનું રહેશે. તો તમે સ્ટેશનમાં પણ જઈ શકશો અને મોતી મહેલ હોટલવાળા રોડ પરથી કાલુપુર બ્રિજ તરફ પણ જઈ શકશો. અને જો તમે કાલુપુર બ્રિજ તરફથી સાળંગપુર તરફ જાઓ છો, તો આ રોડની એક લેન વન વે તરીકે ખુલ્લી જ છે. તમે દરરોજની જેમ જ તે લેનનો ઉપયોગ કરી કાલુપુર તરફથી સાળંગપુર, રાયપુર અને આસ્ટોડિયા તરફ જઈ શકો છો. સ્ટેશનમાં જવાવાળા મુસાફરો પણ પહેલાંની જેમ જ આ લેન મારફતે જ સ્ટેશનના ગેટ સુધી પહોંચશે. અને કાલુપુર સ્ટેશનનો જમણી તરફનો રિલીફ રોડના છેડા તરફનો ગેટ ખુલ્લો જ છે, તો તમે સ્ટેશનમાં પણ પ્રવેશી શકો છો. કાલુપુર સ્ટેશનના રીડેવલપમેન્ટ પ્લાન અંતર્ગત અહીંયા એક એલિવેટેડ કોરિડોર બની રહ્યો છે, તો વાહન ચાલકોને વૈકલ્પિક માર્ગનો ઉપયોગ કરવા માટે અપીલ છે.